જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજ હું ને મેહુલ બે જણા સરસ્વતી નદીમાં પાણી જોવા આવ્યા હતા. હાલ લુખાસણ dam રહ્યો, ઈકણ આવ્યા હઈએ. ઈકણ તમને બતાવીએ કે કેટલું પાણી એકણથી ચાલુ હ. પાણી તો ચાલુ જ છે, કેમ કે અમુક કહેતા હતા કે પાણી બંધ થઈ ગયું, પણ પાણી બંધ થયું નહીં, પાણી ચાલુ જ છે.
પાણી ચાલુ હોય,
ઓયથી અમે તમને બતાવીએ કે dam ઉપરથી પાણી કેટલું હેડે હ અને પબ્લિક કેટલી જોવા માટે આવી હ. તમે video મેળા જેવી પબ્લિક આવી હ.
મેળા જેવી પબ્લિક હોય યાર. શું બે ગામમાં ભેગી પબ્લિક આવી તું તો ખરા ખાલી કેટલી પબ્લિક.
હા, બહુ પબ્લિક આવી. તમે વિડીયોમાં આગળ જોજો તો તમને ખબર પડશે કે પબ્લિક કેટલી હ.
એવું લાગે કે કાતકનો મેળો જ હોય ભરવાનો.
હા, એવું લાગે મેળા જેવી પબ્લિક છે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી દેજો. અમે તમને બતાવીએ કે કેટલી પબ્લિક આવી, પાણી કેટલું હેડે અને ડેમમાં પાણી કેટલું ભરાયેલું હોય. dam તો ભરાઈને હેડે ઓવરફ્લો થઈ ગયો, પણ તમને બતાવીએ કે કેટલું પાણી હેડે હેડે ડેમમાંથી. જો મિત્રો, મેં લુખાસણ ડેમમાં જો આવીએ આવીએ જો એકણ પાણી ચાલુ જ છે. અમુક કહેતા હતા કે પાણી બંધ થઈ ગયું હોય, અમે જોવા આવ્યા પણ પાણી વકણ ચાલુ જ છે. આ કાલનું જે પાણી ચાલુ હતું આજે એમના એમ જ ચાલુ હોય. જો પાણી તો ખાસું આવે, તો પબ્લિક એ નાહવા માટે ઘણી બધી આવી છે. અને હજી તો પેલા રોડ ઉપર પબ્લિક બહુ ના, એટલે વિડીયોમાં જોજો, video આખો જોજો એટલે તમને ખબર પડશે કે કેટલી પબ્લિક જોવા આવી, મેળા પટામાં આવી છે. જો પાણી તો ચાલુ જ છે હોય કણ.
એની અંદર ચાલુ હોય જોઈ શકો તમે આ વિડીયોની અંદર. અને પેલા તો પબ્લિક મેળા જેવી છે, જોડે કાતકનો મેળો એવી પબ્લિક છે. અને જો હોય બધા ફોટા પડાવી નોઈસી અને આવું આ ડેમથી દેખાય. આપણે લુખાસણનો dam સારો જો ઓવરફ્લો થઈ તો આ વિડીયોની અંદર
જો મિત્રો, આ લુખાસણનો જે dam હ એ આખો ભરાઈને ઓવરફ્લો થઈ ગયો હ, અને ઓવરફ્લો થઈને તો હેડવા માંડ્યો આગળ, અને પાણી ખાસું બધું આવે.
એક ભાઈ તો વચ્ચે વચ્ચે નાવા પડે છે. પબ્લિક વયા આવી છે ખાસી બધી. જોઈ લો તમે.
આ જો, અને નજારો મસ્ત દેખાય. પબ્લિક તો મેળા પઠામાં. આ બાજુ જોઈએ ને તો પબ્લિક આગળ વધારે રોડ ઉપર, અને વૈકણે પબ્લિક ઘણી બધી નાવા આવી. જો ખાલી એટલી બધી પબ્લિક છે. જો ભાઈ તો મોય નાવા પડ્યા છે ને એક ભાઈ તો ઠેડ આઘા એ દેખો, એટલે ભાઈ નાવા જ્યો હકો, ખાસો અંદર જતો રહ્યો નાવા માટે સ્પેશિયલ નદીમાં.
એ ભાઈ એક તો આગા આગળ નાવા જાય, જો તો આપણે કેટલો નાવા જાય ખાલી જો તમે.
આગા આગા નાવા જ્યો. એ દેખાય મોય, આ એ જો ચોખ્ખો ચોખ્ખો દેખાય, આ દેખાય એટલે નાવા જ્યો ભાઈ એક.
આ ચોખા ચોખા દેખો એટલે નાવા જાય, બહુ આગા આગળ જતા રહે નાવા. બીજા ભાઈ અંદર પડ્યા એ નાવા હોય છે.
આ બીજા ભાઈ આવી નાવા મોય પડ્યા છે હવે ડેમમાં.
જો dam ખાસો ઊંડો હોય તો બધા વચ્ચે નાવા પડે.
અને આ dam તો ખાસો ઊંડો હાર્યો, તો એ પબ્લિક નાવા માટે ખૂબ આવી છે. અને જો આવીને આખું ભરાઈને પાણી હેડે.
પણ ઊંડા પાણીમાં અંદર પડવું નહીં ખાસ, પાણી ચાલુ એટલે હોય જીતા પાછું ખાસ ના પડવાય.
ના, ઊંડા પાણીમાં ના ભરાય,
ઊંડા પાણી ચાલુ એટલે ના પડાય અંદર.
પાણી બહુ ઊંડું એટલે ના પડે કે નાવા લે તો કે પાણીનો નક્કી નહીં.
જોઈ લો તમે પાણી કેટલું આવે, પબ્લિક જોઈ લો કેટલી આવે હોય છે.
પબ્લિક તો બહુ હ રોડ ઉપર તો એટલી પબ્લિક આ મેળા જેવો.
અને રોડ ઉપર તો પગ મેલવાની જગ્યા નહીં, પબ્લિક છે. તો તમે વિડીયોની વોકિંગ પબ્લિક હોય તમે જોજો.
તમે વિડીયોમાં જોજો આગળ, તમને બતાવીએ વિડીયોમાં.
અને પાણી જોવા કેટલું ચાલુ આવે હોય જોઈ લો લુખાસણ dam આજે પાણી આટલું ચાલુ આવે લુખાસણ ડેમની.
જો એકણે પબ્લિક ઘણી બધી આવી છે. જો ગણપતિને વિસર્જન કર્યું હોય કણ, આ દેખો ગણપતિ. અને આ સરસ્વતી નદીમાં લુખાસણ dam કહેવાય, એ dam સાર્યો, એ તો ભરાઈને પાણી ખાસું હેડે. જો પાણી તો જબરું હેડે.
તો મિત્રો, લુખાસણ dam ઉપર પબ્લિકનો માહોલ જુઓ, આમ પબ્લિક ખુશ થઈ ગઈ છે. શું કે ઘણા ટાઈમ ચડી નદી આવી તે પબ્લિક ખુશખુશાલ થઈ ગઈ બધા. જો પબ્લિક કેટલી ના હે, એમાં મેળા જેવું થઈ ગયું. આ લુખાસણ જો જે dam હ એ ત્યાં પાણી આગળ જાય સરસ્વતી નદીનું, એમાં જો ખાલી પબ્લિક, આમ મેળો હોય મેળા જેવી પબ્લિક છે. આમ જો જો આ બાજુ મેં હજી તો પબ્લિક છે ને હજી તો ભાઈ આયે જ જાય. પબ્લિક ચાલુ ને ચાલુ જ છે. આ બધી પબ્લિક નાહવા માટે આવી છે અને ખેડૂતોને તો મજા આવી જઈ છે. તો કે પાણી ઘણા ટાઈમ ચડી આવ્યું ને લુખાસણનો dam આખો ભરાઈ ગયો, ભરાઈને ઓવરફ્લો થઈને હેડે હો dam. તો પબ્લિક તો જુઓ ખાલી કેટલી પબ્લિક હા, જેવું મેળામાં હોય એવી પબ્લિક દેખાય હોય કણ.